બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના ખેતર વિસ્તારમાં સમાઈ જાળમાંથી લાકડાના કેબિનમાંથી ચાઇના દોરીના જથ્થા સાથે એકની અટકાયત કરાઈ. શિહોરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં 24 રીલ ફિરકી, જેની અંદાજિત કિંમત રૂપિયા 12,000નો મુદ્દામાલ કબજે કરી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન થરા અને શિહોરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં ચાઇના દોરીના જથ્થા સંતાડી ને પતંગ રશિયાઓ માટે ઊંચી અને તગડી રકમ લઈ પતંગ દોરીના વેપારીઓ ખાનગી રીતે વેચે છે. ત્યારે હવે શિહોરી પોલીસ દ્વારા ખાનગી રીતે વોચ ગોઠવી કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના સોલંકી વિપુલ તખતસિંહ હઠાની પાર્ટીને ચાઇના દોરીના જથ્થા સાથે ઝડપી પાડી શિહોરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં 24 રીલ ફિરકી, જેની અંદાજિત કિંમત રૂપિયા 12,000ના મુદ્દામાલ કબજે કરી કડક કાર્યવાહી હાથ ધરી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ માટે સ્પેશિયલ ઓપરેશન કેમ્પ કરવામાં આવે છે ને જીવદયા પ્રેમીઓ પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ માટે જોખમી ચાઇના દોરી તેમજ આકાશમાં ઉડતા પક્ષીઓને બચાવવા માટે અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે હવે અમુક અંશે સાદી દોરીની આડમાં ચાઇની દોરીનું વેચાણ કરી પશુ પક્ષી અને માનવ જીવન માટે જોખમકારક એવા ચાઇના દોરીનું વેચાણ કરનારા લોકો સામે શિહોરી પોલીસ સ્ટેશન પીઆઈ મેહુલ કોટવાલા દ્વારા કડક સૂચના આપી અને બિન અધિકૃત રીતે ચાઇના દોરીનું વેચાણ કરનારા લોકો સામે કડક પગલાં લેવા જણાવ્યું છે. જેમાં શિહોરી પોલીસ દ્વારા ખાનગી રીતે તપાસ કરતા કંબોઈ ગામના ખેતર વિસ્તારમાં આવેલા સમાઈ જાળમાં એક યુવાન પોતાના કેબિનમાં ખાનગી રીતે ચાઇના દોરીનો જથ્થો રાખી વેચાણ કરતા હોવાની માહિતી મળતા police constable Sanjaysinh Vaghela PC, Maheshbhai Parmar PC, Narsinhbhai Parmar PC, Sevantibhai દ્વારા રેડ કરી ચાઇના દોરીનું વેચાણ કરનાર વિપુલસિંહ સોલંકીને ચાઇના દોરીના 24 રીલ ફિરકી સાથે ઝડપી પાડી શિહોરી પોલીસ મથકે લવાયો હતો ને ચાઇના દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં તેનું વેચાણ કરવા તેમજ અન્ય કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ હતી.